વૃંદાવન પહોંચતા જ અમે બધા તો ધામને પ્રણામ કરીને નીકળી પડ્યા સંકીર્તન કરતાં કરતાં. પહેલાં પહોંચ્યા મથુરા. વ્રજવાસી પ્રમાણે અને સ્થળ પુરાણ પ્રમાણે એવું કહેવાય છે કે પૌરાણિક જન્મસ્થાન આ જગ્યા ઉપર છે, ઓરિજિનલ જન્મસ્થાન. એની બહાર અમે બધાએ કીર્તન કર્યું અને ખૂબ જ સરસ મજાની બધી લીલાઓ સાંભળી. ત્યાં અંદર જન્મસ્થાનમાં જઈને જે પૌરાણિક છે ત્યાંના એક વ્રજવાસી પ્રભુજી અમને મળ્યા, જેમણે અમને કીધું કે ઓરિજિનલ કંસે જે વસુદેવ અને દેવકીને બંધ કરીને રાખ્યા હતા, કારાગાર જે છે એ આ જગ્યા પર છે. આજ પ્રભુજી પચાસથી સાહીઠ વર્ષોથી આ જગ્યા પર સેવા કરે છે. આમ તો લોકો મથુરા જોવા માટે મોટી જે જગ્યા જે છે, બિરલાએ જે મંદિર બનાવ્યું ત્યાં જતા હોય છે, પણ એકચ્યુઅલમાં પ્રભુજી એવું કીધું કે જન્મસ્થાન અહીંયા છે. અલગ અલગ લોકો, અલગ અલગ વ્રજવાસીઓ અને સ્થળ પુરાણના લોકો પણ એવું જ કહેતા. બધાએ ખૂબ મજાથી આ કથા સાંભળી અને પહેલી વાર ખૂબ જ સરસ, આ પહેલી વાર બધા અહીંયા પહોંચ્યા અને એમનો એક્સપિરિયન્સ બહુ સારો હતો. એના પછી આ પ્રભુજી અમને એ જગ્યાએ લઈ ગયા જ્યાં સ્વામી પ્રભુપાદ, યસ, આપણા આચાર્ય આ જગ્યા પર આવ્યા હતા બધા ભક્તોને લઈને, એમના ફોરેન ડિસાઇપલ્સને લઈને, અને એમણે બહુ જ કીર્તન કર્યું હતું આ જગ્યા ઉપર. અને આ પ્રભુજી જે વ્રજવાસી છે એ ત્યારે સાત વર્ષના હતા અને એમના પ્રભુપાદના એમને દર્શન થયા હતા. પ્રભુજીના બ્લેસિંગ લીધા અને અમે આગળ નીકળી પડ્યા કેશવ દેવજીના મંદિરમાં. ખૂબ જ સરસ મજાનું એકદમ રોરિંગ સંકીર્તન બધાએ મળીને કર્યું અને ખૂબ જ નાચ્યા બધા. આ કેશવ દેવજીનું મંદિર વજ્રનાભ, જે કૃષ્ણના ગ્રેટ ગ્રેન્ડસન છે, આ વિગ્રહની એમણે સ્થાપના કરી હતી. એના પછી અમે નીકળી ગયા વિશ્રામ ઘાટ માટે, જ્યાં કંસને માર્યા પછી કૃષ્ણએ આરામ કર્યો હતો. યમુના મૈયા સામે બધાએ દામોદર અષ્ટકમ ગાયું, ઘીના દીવા કર્યા. અમે અમારા બોટની રાહ જોતા હતા, કેમ કે આવતી વખતે અમે યમુના ઉપર નૌકા વિહાર કરીને આવ્યા હતા અને જય રાધે જય કૃષ્ણવાળું ભજન ગાઈને આવ્યા હતા. તો બોટ આવે ત્યાં સુધી વિચાર્યું કે થોડું વધારે જ સંકીર્તન કરી લઈએ. તો ચલો ફટાફટ બધા લોકો લાઇક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. યાદ છે ને, આ વરસ પતે એની પહેલાં દસ હજાર સબસ્ક્રાઈબર્સ પૂરા કરવાના છે આપણે. અને વધારે ને વધારે આ વિડીયો લોકોને મોકલો, જેથી એ લોકોને ઘરે બેઠા આ વૃંદાવનનો કાર્તિક માસના આના બધા દર્શનોનો લાભ મળે. અને હા, આવતા વર્ષે મંદિર સાથે જ વૃંદાવન જવાનું છે, તો અત્યારથી એડવાન્સમાં બુકિંગ કરાવી લેજો. ચલો આવજો બધા. Thank you વ્લોગમાં બનેલા રહેવા માટે. Hare Krishna.